નમસ્કાર, akashvani. સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ જણાવ્યું કે દરિયા કિનારો ધરાવતા રાજ્યો અને બંદરો વિકસિત ભારતની વૃદ્ધિમાં મહત્વના કેન્દ્ર બનશે. પ્રધાનમંત્રી narendra modi આજે આંધ્રપ્રદેશમાં 58,000 કરોડ રૂપિયાથી વધુની વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આજે કેદારનાથ ધામના કપાટ ખોલ્યા, આગામી 6 મહિના સુધી શ્રદ્ધાળુઓ દર્શન કરી શકશે. દિલ્હીમાં ભારે વરસાદ અને વાવાઝોડામાં 3 બાળકો સહિત એક જ પરિવારના 4ના મોત. અને I.P.L.માં આજે ગુજરાત ટાઇટન્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ જણાવ્યું કે દરિયાકિનારાના રાજ્યો અને બંદર શહેરો એ વિકસિત ભારતની વૃદ્ધિમાં મહત્વના કેન્દ્ર બનશે. કેરળમાં દેશના પ્રથમ અર્ધસ્વચાલિત વિઝિંજમ બંદર દેશને સમર્પિત કર્યા બાદ કાર્યક્રમને સંબોધતા શ્રી મોદીએ આ મુજબ જણાવ્યું હતું. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે વિઝિંજમ બંદર નવી આર્થિક તક લઈને આવશે. શ્રી મોદીએ જણાવ્યું કે ભારત સરકારે રાજ્ય સરકારના સહકારથી સાગરમાલા પરિયોજના અંતર્ગત બંદરોના માળખાને વધુ સુદૃઢ બનાવ્યા છે, તેમજ બંદરોના જોડાણમાં પણ વધારો કર્યો છે.
बड़े मालवाहक जहाज आसानी से आ सकेंगे। अभी तक भारत का 75% ट्रांसशिपमेंट भारत के बाहर के पोर्ट पर होता था। इससे देश को बहुत बड़ा रेवेन्यू लॉस होता आया है। ये परिस्थिति अब बदलने जा रही है। अब देश का पैसा देश के काम आएगा। जो पैसा बाहर जाता था वो केरला और विझिंजम के लोगों के लिए नई इकोनॉमिक अपॉर्चुनिटीज लेकर आएगा।
શ્રી મોદીએ ઉમેર્યું કે પીએમ ગતિશક્તિ અંતર્ગત દરિયામાર્ગો, રેલવે, રાજમાર્ગ અને હવાઈ માર્ગના આંતરજોડાણોને ઝડપથી વધુ સારા બનાવવામાં આવી રહ્યા છે. શ્રી મોદીએ આજે ભગવાન આદિ શંકરાચાર્યજીની જયંતિનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે આદિ શંકરાચાર્યજીએ રાષ્ટ્રની ચેતનાને જાગૃત કરી છે.
पोर्ट की विजिट करके आया हूं और gujarat के लोगों को जब पता चलेगा कि इतना बढ़िया पोर्ट ये अदानी ने यहां केरल में बनाया है, ये gujarat में 30 साल से पोर्ट पे काम कर रहे हैं, लेकिन अभी तक वहां उन्होंने ऐसा पोर्ट नहीं बनाया, तब उनको gujarat के लोगों से गुस्सा सहन करने के लिए तैयार रहना पड़ेगा।
વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ઉભરતી ટેકનોલોજીના જવાબદાર ઉપયોગ પર ભાર મૂક્યો. શ્રી જયશંકરે મુંબઈમાં World Audio Visual and Entertainment Summit વેવ્સના global media dialogue સત્રમાં તકનીકી નવીનીકરણ અને તેના સામાજિક પ્રભાવો પર પોતાના વિચારો રજૂ કર્યા. તેમણે જણાવ્યું કે પૂર્વગ્રહ ઘટાડવો, સામગ્રીનું લોકશાહીકરણ કરવું અને ટેકનોલોજીકલ નૈતિકતાને પ્રાથમિકતા આપવી એ વર્તમાન સમયની મહત્વની જરૂરિયાતો છે. ટેકનોલોજી અને પરંપરાને સાથે રાખીને આગળ વધવું મહત્વપૂર્ણ છે. તેમણે જણાવ્યું કે ટેકનોલોજી અને પરંપરાને સાથે લઈને ચાલવું જરૂરી છે. વિશ્વ ભવિષ્ય તરફ આગળ વધી રહ્યું છે.
પ્રધાનમંત્રી narendra modi આજે આંધ્રપ્રદેશના અમરાવતીમાં 58,000 કરોડ રૂપિયાથી વધુની કિંમતની વિકાસ પરિયોજનાનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. શ્રી મોદી સમગ્ર દેશમાં વૈશ્વિક સ્તરના પાયાનું માળખું તેમજ સંપર્ક સુનિશ્ચિત કરવાની પ્રતિબદ્ધતાને અનુરૂપ આંધ્રપ્રદેશના સાત રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરિયોજનાનું ઉદ્ઘાટન કરશે. તેઓ છ રાષ્ટ્રીય રાજમાર્ગ પરિયોજનાઓ અને એક રેલવે પરિયોજનાનું ખાતમુહૂર્ત પણ કરશે. આ ઉપરાંત શ્રી મોદી વિધાનસભા, વડી અદાલત, સચિવાલય, વહીવટી ભવન અને 5200થી વધુ પરિવાર માટેના આવાસના મકાનોની પરિયોજનાઓનું પણ ખાતમુહૂર્ત કરશે. પ્રધાનમંત્રી આંધ્રપ્રદેશના નાગાઈ લંકામાં અંદાજે 1460 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામનારા મિસાઇલ પરીક્ષણ રેન્જનું ખાતમુહૂર્ત કરશે. તેમાં લોન્ચ સેન્ટર, ટેકનિકલ ઉપકરણ સુવિધા, સ્વદેશી રડાર, ટેલિમેટ્રી અને ઇલેક્ટ્રો ઓપ્ટિકલ પ્રણાલી સામેલ હશે. પહલગામમાં આતંકવાદી હુમલા પછી પાકિસ્તાની સેના નિયંત્રણ રેખા અને આંતરરાષ્ટ્રીય સરહદ પર સતત યુદ્ધવિરામનું ઉલ્લંઘન કરીને ભારતીય સેનાને ઉશ્કેરી રહી છે. ભારતીય સેનાના એક ટોચના અધિકારીએ જણાવ્યું કે પાકિસ્તાની સેનાની ચોકીઓ પર ગોળીબારનો યોગ્ય જવાબ આપવામાં આવ્યો હતો. 1લી અને 2જી મેની રાત્રે પાકિસ્તાની સેનાએ જમ્મુ અને કાશ્મીરના કેન્દ્રશાસિત પ્રદેશના કુપવાડા, બારામુલા, પૂંછ, નૌશેરા અને અખનૂર વિસ્તારમાં નિયંત્રણ રેખા પર ઉશ્કેરણી વિના ગોળીબાર કર્યો હતો. ઉત્તરાખંડમાં આવેલા વિશ્વ પ્રખ્યાત તીર્થસ્થળ કેદારનાથ ધામના કપાટ આજે સવારે 7 વાગે શુભ મુહૂર્તમાં ભક્તો માટે ખોલવામાં આવ્યા. આગામી 6 મહિના સુધી શ્રદ્ધાળુઓ બાબા કેદારનાથના દર્શન કરી શકશે. કપાટ ખુલતાની સાથે જ હેલિકોપ્ટરથી શ્રદ્ધાળુઓ પર ફૂલોનો વરસાદ કરવામાં આવ્યો અને આર્મી બેન્ડે મધુર ધૂન વગાડી. આ સાથે કેદારનાથની ખીણ શ્રદ્ધાળુઓના જયઘોષ સાથે ગુંજી ઉઠી. અગાઉ અક્ષય તૃતીયાના રોજ વૈદિક મંત્રોચ્ચાર સાથે બુધવારે યમુનોત્રી ધામના કપાટ ખોલવામાં આવ્યા હતા. બાબા કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી અને યમુનોત્રી ધામના દર્શન માટે લાખો શ્રદ્ધાળુઓ આવે તેવી શક્યતા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આજે સવારે રાષ્ટ્રીય રાજધાની દિલ્હી અને એનસીઆરમાં ભારે વરસાદ અને વાવાઝોડાને કારણે ચાર લોકોના મૃત્યુ થયા. દિલ્હી પોલીસે જણાવ્યું કે આજે સવારે દ્વારકાના ખરખરી કેનલ ગામમાં જોરદાર પવનને કારણે ખેતરમાં ટ્યુબવેલના મકાન પર ઝાડ પડવાથી માતા અને ત્રણ બાળકો સહિત એક જ પરિવારના ચાર લોકોના મૃત્યુ થયા અને એકને ઈજા થઈ. આ દરમિયાન દક્ષિણ દિલ્હીના જાફરાપુર કલામાં એક મકાન પર ઝાડ પડવાથી જાનમાલનું નુકસાન થયું હોવાનું અને ઘણા લોકો કાટમાળ નીચે દટાયા હોવાના અહેવાલ છે. છાવલામાં પણ એક મકાનની છત પડવાથી ચાર લોકો કાટમાળ નીચે દટાયા હતા, જેમને બહાર કાઢવામાં આવ્યા હતા. સબ્જી મંડી વિસ્તારમાં એક મકાન પર વીજળી પડવાથી આગ લાગી હોવાના પણ અહેવાલ છે. વરસાદ અને વાવાઝોડાને કારણે દિલ્હીના હવાઈ મુસાફરીને અસર થઈ છે અને કેટલીક ફ્લાઇટના સમયમાં ફેરફાર કરવાની ફરજ પડી છે.
Indian Premier League IPL T20 ક્રિકેટમાં આજે ગુજરાત ટાઇટન્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મુકાબલો થશે. Ahmedabad ના narendra modi સ્ટેડિયમમાં રમાનારી મેચ સાંજે 7:30 કલાકે શરૂ થશે. ગઈકાલે મુંબઈ ઇન્ડિયન્સે રાજસ્થાન રોયલ્સને 100 રનથી પરાજય આપ્યો હતો. મુંબઈએ રાજસ્થાનને જીતવા 218 રનનો લક્ષ્યાંક આપ્યો હતો. જવાબમાં રાજસ્થાનની ટીમ 117 રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. રાજસ્થાન વતી જોફ્રા આર્ચરે સૌથી વધુ 30 રન બનાવ્યા, જ્યારે મુંબઈ વતી ટ્રેન્ટ બોલ્ટ અને કર્ણ શર્માએ ત્રણ ત્રણ વિકેટ લીધી. અગાઉ રાજસ્થાને ટોસ જીતીને મુંબઈની ટીમને બેટિંગ કરવા આમંત્રણ આપ્યું હતું. મુંબઈએ 20 ઓવરમાં બે વિકેટ ગુમાવી 217 રન બનાવ્યા હતા. મુંબઈ તરફથી રયાન રિકેલ સૌથી વધુ 61 રન બનાવતા તેમને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યા. મુંબઈ ઇન્ડિયન્સના બેટ્સમેન સૂર્યકુમાર યાદવે ગુરુવારે વિરાટ કોહલી અને સાઈ સુદર્શનને પાછળ છોડીને ઇન્ડિયન પ્રીમિયર લીગમાં ઓરેન્જ કપ મેળવી છે. ગુરુવારે રાજસ્થાન રોયલ્સ સામે સૂર્યકુમાર યાદવે 23 બોલમાં અણનમ 48 રન ફટકારીને આ સિઝનમાં પોતાનો કુલ સ્કોર 475 પર પહોંચાડ્યો હતો. આ સાથે તેમણે ઓરેન્જ કેપની રેસમાં પ્રથમ સ્થાન મેળવવા માટે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુના વિરાટ કોહલીના 443 રન અને ગુજરાત ટાઇટન્સના બી સાઈ સુદર્શને કરેલા 456 રનને પાછળ છોડી દીધા છે. પર્પલ કેપની રેસમાં હેઝલવુડ સૌથી આગળ છે. ભારતીય રેલવેએ નવી ડિજિટલ ઘડિયાળની ડિઝાઇન માટે રાષ્ટ્રવ્યાપી સ્પર્ધાની જાહેરાત કરી છે. આ સ્પર્ધામાં તૈયાર માનક ઘડિયાળોને દેશભરના રેલવે મથક અને તમામ પ્લેટફોર્મ પર લગાવવામાં આવશે. આ સ્પર્ધામાં ત્રણ વર્ગમાં વ્યવસાયિક, વિશ્વવિદ્યાલય અને શાળાના વિદ્યાર્થીઓ ભાગ લઈ શકશે. રેલવેના માહિતી અને પ્રચાર કાર્યકારી નિદેશક દિલીપ કુમારે જણાવ્યું કે સ્પર્ધામાં પહેલા સ્થાને પસંદ કરાયેલી ડિઝાઇનને 5 લાખ રૂપિયાનો પુરસ્કાર અપાશે, જ્યારે અન્ય ત્રણેય વર્ગમાં 50-50 હજાર રૂપિયાના પાંચ આશ્વાસન પુરસ્કાર આપવામાં આવશે. સ્પર્ધકો આ મહિનાના અંત સુધીમાં પોતાની ડિઝાઇન ઓનલાઈન મોકલી શકે છે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે માઇક વોલ્ટ્ઝને સંયુક્ત રાષ્ટ્રમાં અમેરિકાના આગામી રાજદૂત તરીકે નોમિનેટ કર્યા છે. શ્રી ટ્રમ્પના વર્તમાન રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર વોલ્ટ્ઝ પૂર્વ સૈનિક અને કોંગ્રેસ સભ્ય રહી ચૂક્યા છે અને તેમને આશા છે કે નવી ભૂમિકામાં તેમના અનુભવનો લાભ મળશે. દરમિયાન વિદેશમંત્રી માર્કો રૂબિયો રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર તરીકે કામ કરશે. તેઓ હંગામી ધોરણે આ બંને ભૂમિકા ભજવશે. નેપાળના રાષ્ટ્રપ્રમુખ રામચંદ્ર પૌડેલ આજે બપોરે સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકને સંબોધિત કરશે. તેઓ સરકારની નીતિ અને કાર્યક્રમની વિગતો રજૂ કરશે. બપોરે 3 વાગે બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવવામાં આવી છે. આગામી નાણાકીય વર્ષ માટે સરકારી નીતિઓ અને કાર્યક્રમો સંયુક્ત સત્રમાં રજૂ કરવામાં આવશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modiએ જણાવ્યું કે દરિયા કિનારો ધરાવતા રાજ્યો અને બંદરો વિકસિત ભારતની વૃદ્ધિમાં મહત્વના કેન્દ્ર બનશે. પ્રધાનમંત્રી મોદી આજે આંધ્રપ્રદેશમાં 58 હજાર કરોડ રૂપિયાથી વધુની વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આજે કેદારનાથ ધામના કપાટ ખુલ્યા, આગામી 6 મહિના સુધી શ્રદ્ધાળુઓ દર્શન કરી શકશે. દિલ્હીમાં ભારે વરસાદ અને વાવાઝોડામાં ત્રણ બાળકો સહિત એક જ પરિવારના ચાર વ્યક્તિના મૃત્યુ અને I.P.L.માં આજે ગુજરાત ટાઇટન્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મુકાબલો.
આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2 વાગીને 30 મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.